શ્રાવણના પહેલા મંગળવારે શ્રી સાળંગપુરના કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને શ્રીનાથજીની થીમવાળા વાઘા અને સિંહાસનનો કરાયો વિશેષ શણગાર. શ્રાવણ માસના પહેલા મંગળવારે શ્રી સાળંગપુર ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને શ્રીનાથજીની થીમવાળા વાઘા અને સિંહાસનનો શણગાર કરાયો છે. ભગવાન શિવજીની આરાધનાના પર્વ શ્રાવણ મહિનાનો આજે બીજો દિવસ છે અને આજે પહેલા મંગળવારે શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ ખાતે બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી દાદાને વિશેષ શ્રીનાથજીની થીમવાળા વાઘા પહેરાવવામાં આવ્યા છે અને સિંહાસનને વિશેષ શણગાર કરાયો છે. ત્યારે મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના વિશેષ દર્શનનો લહાવો લીધો અને દાદાને 400 કિલો કેળાનો અન્નકૂટ પણ ધરાવાયો છે. આ વાઘા અને શણગાર બનાવવા માટે 4 લોકોને એક અઠવાડિયા જેટલો સમય લાગ્યો છે. આ શણગાર અહીં કરતા 6 સંત, પાર્ષદ અને ભક્તોને 3 કલાકનો સમય લાગ્યો. તો આજે 400 કિલો કેળાનો અન્નકૂટ પણ ધરાવાયો છે. શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસાના પાઠ દરરોજ સવારે 7થી 10 વાગે આયોજિત કરવામાં આવેલ, તેમજ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું પણ આયોજન કરાયું હતું. શ્રાવણ માસ દરમિયાન શ્રીહરિ મંદિર દિવ્ય હિંડોળાના અનેરા દર્શનનો લાભ હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈને ધન્યતાનો અનુભવ કર્યો હતો.
શ્રી સહજાવદૂત હનુમન હર સંકટમ મે પાતાત્મકેસરી મહાકપિરાજ.
ઊભો રહી જાય.